તો મહીસાગરના ખાનપુરના ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ભાદર ડેમમાં હાલ 834 ક્યુસેક પાણીની આવક છે. ભાદર ડેમમાંથી પાણી છોડાતા 7 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભાદર ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગરના ખાનપુરમાં ભાદર ડેમમાંથી પાણી છોડાયું. ભાદર ડેમમાં હાલ 834 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, ત્યારે ભાદર ડેમમાંથી પાણી છોડાતા 7 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગરના ખાનપુરના ભાદર ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું. ભાદર ડેમમાં હાલ 834 ક્યુસેક પાણીની આવક છે. ભાદર ડેમમાંથી પાણી છોડાતા 7 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ભાદર ડેમમાંથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. મહીસાગરના ખાનપુરમાં ભાદર ડેમમાંથી પાણી છોડાયું. ભાદર ડેમમાં હાલ 834 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે, ત્યારે ભાદર ડેમમાંથી પાણી છોડાતા 7 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે.